નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 4 વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ 11 છે ઘડિયા અને ભાગાકાર. આગળના વિડીયોમાં આપણે મહાવરો 1થી 5ના સોલ્યુશન જોયેલા. આજે આપણે જોઈએ મહાવરો 6 ભાગાકાર. પહેલો પ્રશ્ન છે ભાગાકાર કરો, તો આપણે કરીએ 324 ભાગ્યા 3, તો 3 એકા 3, 3માંથી 3 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 2, પણ 2 સાથે ભાગ નહીં ચાલે, તેથી 4 મૂકીશું અને 0, 3 અઠ્ઠા 24, 24માંથી 24 જાય તો 0. મિત્રો, જેવી રીતે આપણે સરવાળા અને બાદબાકી ચેક કરવા માટે આપણે જવાબ અને નીચેની સંખ્યાનો સરવાળો કરતા હતા ને, તે જ રીતે ગુણાકારનું વ્યસ્ત ભાગાકાર, ભાગાકારનું વ્યસ્ત ગુણાકાર, આ બંનેનો ગુણાકાર કરો તો આ જવાબ મળે અને આ બંનેનો ભાગાકાર કરો તો આપણને આ જવાબ મળે. વ્યસ્ત છે આ. ત્યારબાદ 155 ભાગ્યા 5, 5 તરી 15, 15માંથી 15 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 5, 5 એકા 5, 0. દાખલા નંબર 3 ગણીએ તો કે 416 ભાગ્યા 4, 4 એકા 4, 0, ઉપરથી ઉતાર્યો 1, એક સાથે ભાગ નહીં ચાલે તેથી 0 અને બીજી સંખ્યા ઉતારીએ 6, તો કે ચોકે ચોકે 16, 16માંથી 16 જાય તો 0. દાખલા નંબર 4 ગણીએ તો કે 363 ભાગ્યા 6, છાંયે છાંયે 36, 36માંથી 36 જાય તો 0, ઉપરથી ઉતાર્યો 3. હવે અહીંયા સંખ્યા તો નથી ને, 3નો 6 સાથે ભાગ પણ નહીં ચાલે, તો આપણે શું કરીશું? 0 અને અહીંયા પણ આપણે 3 લગાવીએ અથવા તો 0 લગાવીએ તો પણ ચાલે. 6 પંચા 30, 30માંથી 30 જાય તો 0. જવાબ આપણને મળે છે 605. દાખલા નંબર 5 છે 721 ભાગ્યા 7, 7 એકા 7, 7માંથી 7 જાય તો 0, ઉપરથી ઉતાર્યો 1, 2 સાથે ભાગ નહીં ચાલે તેથી ઉપર 0 એડ કરીશું ને નીચે 1 ઉતારીશું તો 7 તરી 21, 21માંથી 21 જાય તો 0. દાખલા નંબર 6 ગણીએ 812 ભાગ્યા 4, તો કે 4 દુ 8, 8 8માંથી 8 જાય તો 0, ઉપરથી ઉતાર્યો 1, ભાગ નહીં ચાલે તેથી 0 મૂકીને આપણે બગડો ઉતારી દઈએ. 4 તેરી 12, 12માંથી 12 જાય તો 0, શેષ આપણને 0 મળે છે. ત્યારબાદ 963 ભાગ્યા 9, 9 એકા 9, 9માંથી 9 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 6, 6 સાથે ભાગ નહીં ચાલે તેથી 0 ઉપર એડ કરીને 3 ઉતારી દઈએ. 9 સત્તા 63, 63માંથી 63 જાય તો 0 0.
872 ભાગ્યા 8, તો 8 એકા 8, 8માંથી 8 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 7, ઉપર 0 એડ કરીને બગડો ઉતારી દઈએ. 8 સત્તા અઠ્યો અઠ્યો 64, 8 નવ્વા 72, 72માંથી 72 જાય તો 0 0 મળે છે આપણને. ત્યારબાદ પ્રશ્ન 2, ભાગાકાર કરો. 900 ભાગ્યા 4, 4 એકા સોરી 4 દુ 8, 9માંથી 8 જાય તો 1, ઉપરથી ઉતાર્યો 0, 4 દુ 8, અહીંયા આવશે દસકો, અહીંયા 0, 10માંથી 8 જાય તો 2, ઉપરથી ઉતાર્યું 0, 4 પંચા 20, 20માંથી 20 જાય તો 0 0. 700 ભાગ્યા 2, 2 તેરી 6, 7માંથી 6 જાય તો 1, ઉપરથી ઉતાર્યો 0. હવે 2 પંચા 10, 10માંથી 10 જાય તો 0, ઉપરથી ઉતાર્યું 0 અને ઉપર પણ આપણે શું કરીશું? તો કે 0 એડ કરી દઈશું. ત્યારબાદ દાખલા નંબર 3, 500 ભાગ્યા 4, 4 એકા 4, 5માંથી 4 જાય તો 1, ઉપરથી ઉતાર્યું 0, 4 દુ 8, અહીંયા આવશે દસકો, 10માંથી 8 જાય તો 2, ઉપરથી ઉતાર્યું 0, 4 પંચા 20, 20માંથી 20 જાય તો 0. જવાબ આવે છે આપણો 125. દાખલા નંબર 4, 800 ભાગ્યા 5, તો કે 5 એકા 5, 8માંથી 5 જાય તો 3, ઉપરથી ઉતાર્યું 0, 6 5 6 30, 30માંથી 30 જાય તો 0 0, ઉપર એડ કર્યું આપણે 0. Thank you વિદ્યાર્થી મિત્રો.